મિત્રો, આજે સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેકટર વેચવાનું છે. વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયો માંગ બધી માહિતી આપેલ છે. સૌથી પહેલા કોઈ પણ મિત્રને પોતાના જૂના વાહનની જાહેરાત કરવી હોય તો ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ આ નંબર પર વિડીયોમાં લખેલ વિગતો મોકલવાની રહેશે. આજે આપણી પાસે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેકટર વેચવાનું છે. ટ્રેકટર કમ્પ્લેટ કન્ડિશન માંગ છે. બે હજાર અગિયારનું મોડલ છે. ટ્રેકટર માંગ કાંઈ પણ ખર્ચો કરવો પડે એમ નથી. ટ્રેકટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશન માંગ છે. ટ્રેકટરના ટાયર પચાસ ટકા જેવા કન્ડિશન માંગ છે. ટ્રેકટર માંગ સીટ છત્રી સારી છે. ટ્રેકટરનું એન્જિન સારું છે. ગેર હાઇડ્રોલિક બધુંય કમ્પ્લેટ ચાલુ કન્ડિશન માંગ છે. ટ્રેકટરનો કલર કમ્પ્લેટ છે. ટ્રેકટર માંગ ક્યાંય ઓઇલ લીકેજ નથી. ટ્રેકટરની કિંમત બે લાખ નેવ હજાર રાખેલ છે. કિંમત માંગ રૂબરૂ માંગ ફેરફાર થઈ જશે. ટ્રેકટર બનાસકાંઠા જિલ્લામાં લાખણી તાલુકાના ગણતા ગામમાં જોવા મળશે. ટ્રેકટર ખરીદવા માટે રૂબરૂ મુલાકાત કરી લેજો. ટ્રેકટરના માલિકનો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. ખરીદવા માટે માલિકનો સંપર્ક કરવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજ જૂના વાહનના વિડીયો જોવા મળે.